આ રેસીપી જોઈને તમને પણ તમારા બાળપણની યાદ આવી જશે. તો આજે આપણે આમળાની ખાટી મીઠી કેન્ડી બનાવીશું, જે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. પાંચસો ગ્રામ જેટલા આમળા લેવાના છે. આમળાની ઉપર ડાઘ ધબ્બા ના હોય એવા જ એકદમ ક્લીન આમળા લઈને ધોઈ લેવાના છે. સ્ટીમરની અંદર કાણાવાળી પ્લેટ કે આ રીતે જાળી મૂકીને બધા જ આમળાને આપણે પંદરથી વીસ મિનિટ સ્ટીમ કરી લઈશું અને ઠંડા થઈ જશે તો એના સીડ્સ ઇઝીલી રિમૂવ થઈ જશે. હવે ગ્રાઇન્ડિંગ જારની અંદર બધા જ આમળા એડ કરીને ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો હવે એક પેનની અંદર પેસ્ટ, હવે એક કપ સાકરનો પાવડર કરી લેવા, એને પણ એડ કરી લઈશું. તમે ખાંડ કે ગોળનો પાવડર કરી શકો છો. મિશ્રણ ઘટ થઈ જાય એટલે અડધી ચમચી સંચળ, અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. બે ચમચી કોર્નફ્લોરની અંદર બે ચમચી પાણી એડ કરીને આ મિશ્રણને થોડું થોડું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. એક ચમચી ઘી એડ કરીને આ રીતે ચમચામાંથી નીચે ના પડે એટલે મિશ્રણ તૈયાર છે. હવે અહીંયા ઓડીના બટર પેપર ઉપર આ બધું જ મિશ્રણને આપણે કાઢી લઈશું, જેથી જરાય ચીપકશે નહીં. પ્લેટ કે મોલ્ડની અંદર કાઢીને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું. એ પછી નાના નાના પીસીસ કરીને ઉપર કોર્નફ્લોર કે દળેલી ખાંડ એડ કરીને એર ટાઈટ બોટલમાં તમે સ્ટોર પણ કરી શકો છો.